વલસાડ જિલ્લા માટી એસોસિએશનના સદસ્યો વિફર્યા, તાકીદે બોલાવી મીટિંગ. આજરોજ વલસાડના ધરમપુર રોડ ખાતે આવેલ શ્રીજી સાનિધ્ય ઓફિસ ખાતે વલસાડ જિલ્લા એસોસિએશનના સદસ્યોની તાકીદે મીટિંગ બોલાવાઈ હતી, જેમાં નિર્ણય લેવાયો કે વલસાડ જિલ્લા બહારના કેટલાક તત્વો દ્વારા સરપંચોની મિલીભગતથી ગામોમાં ઠરાવો કરી તળાવમાંથી પાણી કાઢી માટી ઉલેચવાનો ધંધો કરી રહ્યા છે, જેથી વલસાડ જિલ્લાના માટી એસોસિએશનના સદસ્યોની ખોટી છાપ પડી રહી છે અને વલસાડ જિલ્લા બહારના માટી ખનન કરનારાઓને વલસાડ જિલ્લામાં સ્થાન ન આપવામાં આવે તેવા પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અને આવનારા સમયમાં વહીવટીતંત્રને આ બાબતે રજૂઆત કરી વલસાડ જિલ્લા બહારના માટી ખનન કરનાર લોકો ઉપર રોક લગાવવામાં આવે તેવા પ્રકારની માંગ પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વલસાડ જિલ્લા બહારથી આવી માટી ખનન પ્રવૃત્તિઓ કરનારા લોકો બિલાડીના ટોપની જેમ ઉપડી પડ્યા છે. તે બાબતે આજરોજ વલસાડ જિલ્લા માટી એસોસિએશનના સદસ્યો દ્વારા મીટિંગ ગોઠવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વલસાડ જિલ્લાના માટી એસોસિએશનના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હવે આજરોજ અમે વલસાડના માટીના એસોસિએશન તરીકે અહીંયા મિટિંગ બોલાવેલી છે વલસાડ. અને ગઈકાલે રાતે અમને એક વિડીયો આવ્યો જે મારા વાઇસ પ્રેસિડેન્ટ જેનિસ પટેલે મને મોકલાવ્યો, ત્યારે મને ખબર પડી કે ભાઈ આ રીતનું કંઈ પાણી બહાર નીકળે છે અને બહારનો એક વ્યક્તિ છે મનીષ ઓડ, એ કામ કરી રહ્યો છે એ તળાવમાં અને પાણી કાઢી રહ્યો છે વગર કોઈ પરમિશને. એનો કંઈક ઠરાવ જાણવા મળ્યું કે ભાઈ બે હજાર બારનો હતો અને જ્યાં વેર મને માહિતી આજે મળી ત્યાં સુધીમાં સૂચના મુજબ મને એવી બી જાણ મળી છે કે પંચાયતને બી એ વસ્તુની લગભગ ખબર નથી. અને સવારે જેવું મને આ રાતે ખબર પડી, લેટ ખબર પડેલી દસ સવા દસે, એટલે મેં સવારે ખાણ ખનીજમાં બી સામેથી ફોન કીધો હતો સાહેબને કે સાહેબ આપણને આ રીતનું કંઈ પાણી કાઢે છે તો આપ સાહેબ કોઈને ટીમને મોકલો તો સારું. અને સાહેબે ટીમને બી મોકલી અને એમને કીધું કે જે કંઈ સ્થળ તપાસ કરવાની છે એ કાર્યવાહી મેં મારી રીતના કરીશ. જોકે આ બધું જે પાણી કાઢવાનું ને પાણી રાખવાનું કે જે બી કહો એનું ઠરાવ મંજૂરી આ તે બધું પંચાયત તરફથી થતું હોય છે. રોયલ્ટી તો ફક્ત એટલે ખાણ ખનીજ ફક્ત રોયલ્ટી માટે જ હોય છે અને રોયલ્ટીના એટલે રોયલ્ટી આપવા માટેની જ એની પ્રક્રિયા હોય છે, એના પાણીનું લાગતું વળગતું નથી. એ છતાં મેં ત્યાં મારે લાગ્યું કે મારે જાણ કરવું જોઈએ એટલે સાહેબને મેં જાણ કરી દીધી હતી. અને ત્યારબાદ અમે લોકોએ આજે અહીંયા મિટિંગ રાખેલી હતી. મિટિંગની અંદર ડિસ્કશનનો અમારો મેઇન મુદ્દો એ જ છે કે બીજા જિલ્લાઓની અંદર પણ એવી રીતનું જ ચાલે છે કે લોકલને પહેલે કામ આપે છે ને લોકલ પહેલે કામ લે છે ને રાખે છે ને કામ કરે છે. તો મારી બધાને સરપંચશ્રીના પ્રમુખો વલસાડના છે તેમને બી મેં બોલાવ્યા હતા, વિનોદભાઈ પટેલ જે અમારા માટીમાં બી જોડાયા છે ને નાના કોરાના સરપંચ બી છે, તો એમના માધ્યમથી બી મારી નમ્ર વિનંતી છે બધા સરપંચોને કે તમે લોકલ જોડે કામ કરો, લોકલને ઠરાવ આપો, લોકલ તમારું બધું સાચવી આપશે, અમને બી કામ કરવાની મજા આવશે. અને જો કોઈક બહારનો વ્યક્તિ આવે તો એને કોઈ મનાઈ નથી, એને બી મારી એટલી જ રિક્વેસ્ટ છે કે તમે અમારા થકી કામ કરો, જેથી આ બધું વાદ વિવાદને બધું તમે જોયા વગર અચાનક કરી દો, તેનાથી અમારો જિલ્લામાં બધી જે બી કંઈક આ હેરાનગતિ ઊભી થાય છે, હોબાળો થાય છે, એના લીધે અમે જે કામ કરતા છે એ માનસિક અમને ડિસ્ટર્બન્સ આવે છે અને અમારી રોજીરોટીને નુકસાન થાય છે. અને અમે જે જિલ્લામાં બીજામાં જઈએ છીએ તો અમે બી એ જ સિસ્ટમ રાખીને ચાલીએ છીએ કે ભાઈ ત્યાં લોકલને પકડીને કામ કરીએ છીએ. તો મારી એટલી રિક્વેસ્ટ છે બધાને કે આ વસ્તુ આ તમારા મીડિયા થકી બધી જગ્યાએ બધાને લોકો લોકવેર પહોંચે એટલી મારી એક આજીજી છે. અને એના સિવાય અમે આ લેખિતમાં ટીડીઓ સાહેબને બી આપવા જશું અને એમને પણ રિક્વેસ્ટ એ જ કરશું કે જે પણ હજુ બી મને બે ત્રણ ગામના ઠરાવો બીજાના નામે આ રીતે બહારના વ્યક્તિના નામે થયા છે એમ મને જાણ મળી છે, તો અમે એને બી ટકોર કરી એ વસ્તુનો બી નિકાલ જલ્દીમાં જલ્દી પોઝિટિવલી અમારા ફેવરમાં આવે એવું એક રિક્વેસ્ટથી મારે ખાલી કહેવું છે, કારણ કે એવો કોઈ નિયમ નથી લાગતો, પણ એક માનસિકતા રીતના ચાલે તો શું છે કે જિલ્લામાં શાંતિપૂર્વક બધા કામ કરી શકે, એટલું જ મારે જણાવવાનું છે. Thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.